નમસ્કાર દર્શક મિત્રો મારાણ તેરામ આપનું સ્વાગત છે પ્લીજ પૂરો વિડિયો જોજો લાઈક કરજો શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મહુવામાં ખાર ઝાપા વિસ્તાર ભવાની દ્વાર નજીક તારીખ 4 જૂન 2025 રાત્રે 8 વાગ્યા આસપાસ ડબલ હત્યાનો બનાવ બનેલ છે બનાવની વિગત જોઈએ તો પતિ પત્નીના કજિયા કંકાસ માણસને ક્યાં સુધી લઈ જાય છે કે એક જમાઈ પોતાના જ સાસુ સતા સસરાને હત્યા કરી નાખે છે મરનાર દંપતી ખાર ઝાપાના વિસ્તારમાં રહેતા હતા જમાઈએ તેની ઘર પર જઈ કરી અને હત્યા આ દંપતીની હત્યા થતા મહુવા ટાઉન પોલીસ એએસપી શ્રી અંશુ જૈન સાહેબ તથા સાહેબ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હત્યા આરોપી થયો હતો ફરાર પરંતુ પોલીસના વયના મળી રહ્યા છે સમાચાર આગળની કાર્યવાહી મહુવા ટાઉન પોલીસ ચલાવી રહી છે હત્યા શું કામ કરી તે બાજુનો તપાસનો ધમધમાટ શરૂ છે હત્યાનો ભોગ બનનાર ભારતીબેન રમેશભાઈ ડોળાસિયા ઉમર વર્ષ ચાલીસ તથા રમેશભાઈ વીરાભાઈ ડોળાસિયા ઉમર વર્ષ પિસ્તાલીસ આરોપી અજય રાજુભાઈ ભીલ રહેવાસી હત્યા પાછળનું કારણ ઘર કંકાસ વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે જો આવા કજિયા કંકાસ સમજદારીપૂર્વક ઉકેલ ન લાવવામાં આવે તો ઘર પરિવાર વેરવિખેર થઈ જાય છે બાળકો અનાથ બની જાય છે આવા કજિયા કંકાસનો કેવો કરુણ અંજામ આવે છે જુઓ